નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી. તમારું હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલમાં. મિત્રો, આજની આ કહાની હૃદયસ્પર્શી છે. આ કહાની સાંભળીને તમારી આંખો પણ ભીની થઈ જશે, તો છેલ્લે સુધી સાંભળવા વિનંતી છે. મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક અને તમારા બે પાંચ મિત્રોને પહોંચાડી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. એ ભાઈ, મને અંદર જવા દો ને, મારે સાહેબને મળવું છે. 12 વર્ષની એક છોકરીએ કમ્પાઉન્ડરને વિનંતી કરી. તારો વારો આવે ત્યારે મળજે, અત્યારે લાઈનમાં બેસ. પણ લાઈન તો બહુ લાંબી છે, મારો નંબર ક્યારે લાગશે? જ્યારે લાગવાનો હશે ત્યારે લાગશે. અહીં તો આપણો કાયદો ચાલે છે, વારા ફરતી વારો, મારા પછી તારો. કોઈની લાગવગ નથી ચાલતી. મામલતદાર જેવા મામલતદારને પણ એકવાર તો બેસાડી દઉં આ બાકડા પર. નાનકડા ગામડાના કમ્પાઉન્ડરનો તોર અલગ અલગ હોય છે. પગાર ભલે 75 રૂપડી મળતો હોય, પણ મિજાજ સવા શેર ખાંડીનો હોય છે. જે જમાનાની આ ઘટના છે તે સમયના પગારની આ વાત છે. છોકરી બાપડી મૂંઝાઈ ગઈ. બીજું તો એને શું સૂઝે? ઢેકડો તાણીને તે રડવા માંડી. 1985ની આ ઘટના સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાનું વીછિયા ગામ. અત્યારે તો વીછિયા પણ એક તાલુકો બની ગયું છે, પણ તે વખતે સાવ નાનું ગામ હતું. ત્યાં એક અનુભવી MBBS general પ્રેક્ટિશનર, નામ એમનું જેસી વાસાણી. વાજબી ભાવે ઉત્તમ સારવાર કરી આપે એટલે દર્દીઓની લાંબી લાઈન લાગે. નાના સ્થાનમાં ડોક્ટર અને દર્દીઓ વચ્ચેનો સંબંધ એક જ પરિવારના સભ્યો જેવો હોય છે. લોકો સારવાર ઉપરાંત તેમની સામાજિક સમસ્યાઓનો હલ શોધવા માટે પણ ફેમિલી ડોક્ટર પાસે જ જતા હોય છે. ડોક્ટર વાસાણીના દવાખાનાના વેઇટિંગ રૂમમાં 30એક જેટલા દર્દીઓ બેઠા હતા. બપોરના 12થી 12:30નો સમય. વૈશાખી આસમાન અંગારા જેવો તાપ વરસાતું હતું. ડોક્ટર જાણે ઈશ્વરની ભક્તિ કરતા હોય તેમ એકાગ્રચિત્ત એક પછી એક દર્દીઓને તપાસીને સારવાર આપતા જતા હતા. બહાર ઉભેલો કમ્પાઉન્ડર કેસમાં લખેલી સારવાર વાંચીને સામેના કાઉન્ટર પર પડેલા ડબલાઓમાંથી ગોળીઓ કાઢીને પડીકા વાળીને દર્દીઓને આપતો જતો હતો. વર્ષોના અનુભવ પછી કમ્પાઉન્ડર પણ અડધા ડોક્ટર જેવો બની ગયો હતો.
ત્યાં ઝંઝાવતાની જેમ આ 12-13 વર્ષની છોકરી ક્લિનિકની અંદર ઘસી આવી. સીધી જ ડોક્ટરની કેબિનનું બારણું ઉઘાડીને અંદર ઘૂસી જવાની કોશિશ કરવા લાગી. કમ્પાઉન્ડરની ખોપરી ફાટી. એ ટેણી, આ બાકડા ઉપર બેઠેલા બેઠેલી પગ જ દેખાતી નથી? બાપાના બગીચામાં ફરવા નીકળી પડી છે, બેસી જા. પણ છેલ્લે છોકરી બિચારી કરગરી પડી, એ ભાઈ, આવું શું કરો છો? મને જવા દો ને અંદર. અને પછી રોજિંદા સાબિતી ટપાટપી જામી ગઈ. કમ્પાઉન્ડરને મન આ રોજનું હતું, પણ એ પણ હવે માથા ફરેલ થઈ ગયો હતો. ડોક્ટરે જે એને ખાનગીમાં કહ્યું રાખ્યું હતું કે ભલભલા વગદાર લોકો આવે, પણ તારે કોઈને લાઈન તોડીને અંદર નહીં આવવા દેવાના, તારા લેવલે જ અટકાવી દેવાના. એકવાર જો તારો પહેરો તોડીને કોઈ મારા સુધી પહોંચી જશે તો પછી મારાથી ના નહીં પડાય. સમજી ગયો ને? કમ્પાઉન્ડર એ માથું હલાવ્યું. સમજી ગયો સાહેબ, હવે એ બધું એ મારી ઉપર છોડી દો. બસ પછી શું, દરેક ઓફિસમાં બને છે તેમ ચા કરતા કીટલી ગરમ થઈ ગઈ, પણ આજે આ છોકરીને ભારે કરી. કમ્પાઉન્ડરની સાથે જીભાજોડી કરવાને બદલે એ ભેકડું તાણીને રડવા માંડી. વેઇટિંગ રૂમમાં બેઠેલા દર્દીઓને પણ થઈ આવ્યું, ભાઈ, આ જોગમાયાને અમારી પહેલા અંદર જવા દે. પણ એટલામાં તો ડોક્ટર વાછાણી પોતે જ તેમની કેબિનમાં બેઠા બેઠા આ બાળાનું રુદન સાંભળી ગયા. દર્દીનો તાવ માપતા હતા. એ કામ પડતું મૂકીને ઊભા થઈ ગયા. બારણું ઉઘાડીને બહાર ઘસી આવ્યા. કમ્પાઉન્ડરને પૂછવા માંડ્યા, શું છે અલિયા, આ છોકરી કેમ રડે છે? એને લાઈન તોડીને અંદર આવવું હતું, મેં એને અટકાવી એટલે એ રડવા માંડી. ડોક્ટર ખૂણા પડી ગયા. છોકરીના રાંક દેદાર જોઈને એમનો ગુસ્સો તડકામાંથી ઝાકળ બની ગયો. એમણે સહેજે ઝૂકીને છોકરીના ગંદા માથા ઉપર ભલમનસાઈની ભર્યો હાથ ફેરવ્યો. શું થયું છે બેટા, કેમ રડે છે? તને કાંઈ થયું છે? છોકરી વધારે જોરથી રડવા માંડી. મને તો કાંઈ નથી થયું, પણ મારો ભાઈલો, મારો ભાઈલો. હા બોલ, શું થયું છે? તારા ભાઈને એને બહુ ઉધરસ આવે છે અને 4 દીથી એને તાવ ચડ્યો છે. ગામના ડાક્ટરે કહી દીધું કે એ હવે નહીં બચે. તું છાની રહી જા, હું તારા ભૈલાને તાવ મટાડી આપીશ. ક્યાં છે એ? એવું પૂછીને ડોક્ટર આજુબાજુમાં નજર ઘુમાવી લીધી. આવી ગરીબ છોકરીનો ભાઈ લાગે તેવું કોઈ ત્યાં દેખાતું નથી. ભાઈ તો ઘરે છે, છોકરીએ આંસુ ભીનો ઉત્તર આપ્યો. તો એને અહીં કેમ ન લઈ આવી?
એને કેવી રીતે લઈ આવું? અમે અહીં નથી રહેતા, બાજુના ગામડે રહીએ છીએ. છોકરીના એક જવાબ સાથે ડોક્ટરના મનમાં વધુ ને વધુ ગૂંચવાડો સર્જાઈ જતો હતો. તારા ગામનું નામ શું છે? ડોક્ટરના મનમાં તાણાવાણા રચાઈ રહ્યા હતા. વેરાવળ ગામ. છોકરી હવે રડતી બંધ થઈ ગઈ હતી, પણ એની આંખોમાં આંસુ હજુ તરવરી રહ્યા હતા. ડોક્ટર વાછાણી સમજી ગયા, જે રીતે આ છોકરી રડતી હતી એ જોતા એનો નાનો ભાઈ ગંભીર તાવમાં સપડાયેલો હોવો જોઈએ, માટે જ એનો બાપ આને લઈને અહીં વીછિયા સુધી લાંબો થયો હશે. દીકરીને દવાખાને ઉતારીને બાપ પોતાની બાઇક, બીજું વાહન લઈને આસપાસમાં કસે ગયો હશે. દીકરી બાકડા પર બેસીને પોતાનો નંબર લગાવે તેવી અપેક્ષા સાથે એ ગામડિયા પિતાએ ક્લિનિકમાં જામેલી ભીડ જોઈને એવું અનુમાન લગાવ્યું હશે, અમારો વારો આવતા ઓછામાં ઓછો 1થી 1.5 વાગી જશે, ત્યાં સુધીમાં લાવ હું કોઈ સગા વહાલાને મળી આવું. પણ બાપને ક્યાંથી ખબર હોય કે દીકરી ભેકડો તાણીને કકળાટ મચાવી દેશે અને ડોક્ટર વાસાણી ભલમણના સાય દર્શાવીને બહાર દોડી આવશે. ડોક્ટર વાસાણીએ પળવારમાં નિર્ણય લઈ લીધો. વેઇટિંગ રૂમમાં બેઠેલા તમામ દર્દીઓની સામે જોઈને બે હાથ જોડીને વિનંતીના સૂરમાં કહી દીધું, મને માફ કરજો, મારે અત્યારે જ આ છોકરીની સાથે વિઝિટ પર જવું પડશે. તમારાથી કોઈ એવું સિરિયલ હોય એમ લાગતું નથી, પણ આ દીકરીનો ભાઈ જીવન અને મૃત્યુ વચ્ચે ઝૂલી રહ્યો છે. વેરાવળ ગામ અહીંથી ઘણું દૂર આવેલું છે. મારે જતા ને આવતા સહેજ પણ કલાક લાગી જશે. ઉપરાંત ત્યાં જે સમય લાગશે તે વધારામાં માટે મારું સૂચન છે કે તમે સૌ આ કમ્પાઉન્ડરને તમારી ફરિયાદ જણાવીને એ જે દવા ગોળી આપે તે લઈ લેજો. એ પણ અડધો ડોક્ટર જેવો થઈ ગયો છે. તમને ઊની આંચ સરખીએ નહીં આવે. જેને દર્દમાં રાહત ન થાય તે સાંજે પાછા આવીને મને બતાવી જાય. દર્દીઓની નજર સામે જ બની ગયેલી ઘટના હતી. બધા તરત જ માની ગયા. ભગવાનને પ્રાર્થના કરતા સૌ બબડી રહ્યા હતા, અમને તો પથ્થરોએ નથી પડવાનું, પણ જે ઈશ્વર આ છોકરીના ભાઈને બચાવી લે છે.
ડોક્ટરે પોતાની વિઝિટ બેગ લીધી, મોટર બાઇકના હુકમાં ભરાવી લીધી, પોતે સવાર થઈ ગયા. કિક મારી પછી છોકરીને કહ્યું, બેટા, તારા બાપની રાહ જોવામાં સમય નથી બગાડવો, બેસી જા મારી પાછળ. સીટ ઉપર છોકરી બેસી ગઈ. વીછિયાથી વેરાવળ ગામ વચ્ચેનું અંતર 18 કિલોમીટર જેવું હતું. ધૂળિયો રસ્તો અને ખાડા ટેકરાના કારણે આટલું અંતર કાપતા 40 મિનિટ નીકળી ગઈ. પણ આખરે ડોક્ટર વાસાણી અણીના સમય વેરાવળ ગામમાં પહોંચી ગયા. ખરા, આ વેરાવળ જુદું છે, સોમનાથ પાસેનું વેરાવળ નહીં. છોકરીની ઝૂંપડી ગામની બહાર આવેલી હતી. અંદર દાખલ થતા જ ડોક્ટર વાસાણી સમજી ગયા હતા કે અહીંથી ફીની આશા છોડી દેવાની છે. પૂજ્ય ગાંધીજી જેના માટે છેવાડાનો માનવી શબ્દ પ્રયોગ કરતા હતા તેને મૂર્તિમંત કરતું દારિદ્ર્ય ઝૂંપડીમાં અણુએ અણુમાં પ્રગટી રહ્યું હતું. ઓરડાની વચ્ચે એક ખાટલામાં જીવતી લાશ જેવો કોઈનો લાડકવાયો પડેલો હતો. ચાર પાંચ સ્વજનો હતા, રહી રહીને ઉઠતા ડુસકા હતા અને એ બધાની વચ્ચે વ્યાપક મૌન હતું. ડોક્ટર વાસાણીએ થર્મોમીટર કાઢ્યું, તાવ માપ્યો, 104 ડિગ્રી સેન્ટીગ્રેડ હતું. પલ્સ અંશની ગતિમાં દોડી રહી હતી. શ્વાસ ચિંતા પ્રેરક હતું. છાતી ઉપર ભૂંગળું મૂક્યું. ઓહો, આને તો ગંભીર પ્રકારનો ન્યુમોનિયા થયો લાગે છે. ક્યાં લેબોરેટરી હતી અને કેવી તપાસ હતી? તાબડતોબ ડોક્ટર નોવાલ્જીનનું ઇન્જેક્શન આપી દીધું જેથી તાવ ઉતરવા માંડે. પછી એ સમયનું પ્રચલિત પેનિસિલિન ઇન્જેક્શન મારી દીધું. પછી ન્યુમોનિયા મટી જાય તેવી મોઢેથી લેવાની દવાઓ બેગમાંથી કાઢી આપી. પિતા ત્યાં હાજર હતા. એણે પૂછ્યું, સાહેબ, તમારી વિઝિટ ફી આપવા જેટલી તો મારી ત્રેવડ નથી, પણ આ ઇન્જેક્શનનો ના પૈસા. તમે આ છોકરીના પિતા છો? તમે અહીં ક્યાંથી આવ્યા પહોંચ્યા? મેં તો કોઈને બહારથી આવતા જોયા જ નથી સાહેબ, તમે ક્યાંથી જુઓ? હું તો અહીં જ હતો અને છું. તો પછી આ છોકરી એકલી મને બોલાવવા માટે કેવી રીતે આવી? ડોક્ટર ગૂંચવાઈ ગયા. આ પ્રશ્નનો જવાબ માત્ર છોકરીની પાસે જ હતો. ડાક્ટર સાહેબ, મેં તો કોઈને કીધું જ નહોતું. જેવી ગામના ડાક્ટર મારા ભાઈલા વિશેની આશા છોડી દીધી હતી તે જ સાંજે મેં દોટ કાઢી સીધી તમારા દવાખાને આવી ગઈ. તમારા હૈયામાં રામ વસ્યા તે તમે પણ આટલા બધા દર્દીઓ પડતા મૂકીને મારી સાથે આવવા તૈયાર થઈ ગયા.
ભગવાન તમારું ભલું કરશે સાહેબ. ડોક્ટર વાસાણી મનોમન બબડી રહ્યા, અરે તારી ભલી થાય ટેણી, ભાઈલાના પ્રાણ બચાવવા માટે તું આવા આકરા તાપમાં ઉઘાડા પગે દજાડતી ધૂળમાં 18 કિલોમીટર દોડીને છેક વીછિયા સુધી, જ્યાં આવી બહેનના રખોપા હોય ત્યાં ભાઈના જીવ કોઈ હરી શકવાનું હતું નહીં. તો મિત્રો, આ હતી આજની કહાની. તમને કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો, કારણ કે અમારે આગલી કહાની કેવી લાવવી તે તમે કોમેન્ટ કરો તો અમને જાણ થાય. તમને પસંદ આવે તો અમે આગલી કહાની પણ આ ટોપિક ઉપર લાવી શકીએ. તો જરૂરથી જરૂર કોમેન્ટ કરજો અને પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો મિત્રો, ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર હર.